ગઢડા BOB ના ગેરવર્તનથી કસ્ટમરો પરેશાન, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. આ બેંક આ વિડીયોમાં બેંકના અધિકારી કસ્ટમર સાથે ઉગ્ર થઈ તું તારી કરતા હોય એવું વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ગઢડા શહેર ખાતે આવેલી બેંક ઓફ બરોડાની બ્રાન્ચ છે. બેંકના ફરજ પરના કર્મચારીઓ કસ્ટમરો સાથે ગેરવર્તન કરતા હોવાની ફરિયાદો સામે આવી. બેંકમાં નવા ખાતા ખોલાવવા મારે ગ્રાહકોને ખવડાવવામાં આવે છે ધક્કા. સાથોસાથ બેંકમાં નાણાકીય કામકાજ અર્થે આવતા ગ્રાહકો સાથે કર્મચારીઓ ગેરવર્તન કરે છે.
હું અહીં ગઢડાનો છું. હું તો એક મહિનો થયો મેં નવું એકાઉન્ટ ખોલાવવા આપ્યું. એ આ પહેલાં અગાઉ આવ્યો ત્યારે એમ કીધું કે હજી વાર લાગશે. પછી અત્યારે આવ્યો હતો કે બે દિવસ પહેલાં આવ્યો તે દી ન થયું મારું કામ. આજ આવ્યો હતો કે હવે સાહેબો નથી, સ્ટાફ ગેરહાજર છે ને આવી રીતે ધક્કા ખવડાવે છે.
તો તમને કોઈ જવાબ જ નથી આપતું?
જવાબ આપે એવું આપે કે અહીંયા કોઈ સ્ટાફ છે નહીં એમ, સાહેબો ગેરહાજર છે એમ, રજા ઉપર છે, એવી રીતે જવાબ આપે છે એમ.
હું અડતાળથી આવું છું. મારી પહેલાંના બે બે ત્રણ ખાતા ખુલી ગયા, એને એટીએમ આવી ગયા છે, મારા હજી નથી થયા. ચોથો પાંચ Bank of Baroda.
કઈ બેંકમાં ખાતું છે?
ચાર પાંચ ધક્કા ખાઈ ગયો છું. રોજ ધક્કા ખવડાવે, પછી એમ કે જોઈ લઈશું, સ્ટાફ છે નહીં, કામ ધંધો પાડીને બધું આવી છે તો કોઈ ધ્યાન નથી દેતું.
કામ ધંધો પડી.
શું તમને કોઈ સરખો જવાબ નથી આપતું?
સરખો જવાબ નથી આપતું, જોઈ લઈશું એટલું કે ખાલી, પછી કોઈ જવાબ નથી આપતું. કલાક બબ્બે કલાક બેસાડે એમને, પછી કોઈ જવાબ નથી આપતું.
કયા ગામથી તમે આવો?
અડતાળથી આવું છું.
સારી તમે ધક્કા ખાવ છો તો તમને જવાબ નથી આપતું?
ધક્કા કોઈ જવાબ નથી આપતું.